નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું Online Gujarat News. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના મંદિરોના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ મહેસાણા જિલ્લાના કડી તાલુકાના અણખોલ ગામ ખાતે, જ્યાં અહીંયા શ્રી દશા માતાજીનું ખૂબ જ સુંદર મંદિર આવેલું છે. ગ્રામજનોની દિવ્ય પ્રેરણાથી આજે દશામાના ફોટામાંથી આજે મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે અહીંયા ભવ્ય યજ્ઞ પૂજનનો યોજાઈ રહ્યો છે. આપણી સાથે હાલ પ્રકાશભાઈ રાવળ હાજર છે, તે આપણને સંપૂર્ણ વિગત આ મંદિર મંદિરના ઇતિહાસ વિશે તથા કાર્યક્રમની માહિતી આપશે. પ્રકાશભાઈ, પહેલા તો સ્વાગત છે આપનું Online Gujarat News. પ્રકાશભાઈ, આ મંદિર અણખોલમાં કઈ જગ્યાએ આવેલું છે એની માહિતી આપો.
નમસ્કાર. ગોમ અણખોલ, તાલુકો કડી, જિલ્લો મહેસાણા.
આ અને આ મંદિરનો શું ઇતિહાસ છે અને ક્યારે આની સ્થાપના કરવામાં આવી હતી?
સ્થાપના કરવામાં આવી હતી ચાર વર્ષ પહેલાં. ફોટાની પ્રાણ પ્રતિષ્ઠા કરી હતી, બરોબર. અત્યારે મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરી છે.
કેવી રીતે શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્ર છે સાહેબ આ મંદિર,
બસ આપણે જાત મહેનતની, મારા હાથથી જાત મહેનતથી કરું છું, જે કરું એ બધું.
અને કેવી રીતે શ્રદ્ધા લોકો માતાજી પ્રત્યે ધરાવે છે,
ગોમનો ગોમ લોકોનો બધાનો સાથ સહકાર ને સપોર્ટ છે.
અને કોણ માતાજી છે, એમનું નામ શું છે?
હા, સવિતાબા માતાજીનું નામ.
ઓકે, આ મંદિર દ્વારા આજે શું કાર્યક્રમનું અહીંયા આયોજન આખો દિવસ રાખવામાં આવ્યું છે, જે બે ત્રણ દિવસના કાર્યક્રમોની શું વિગત છે,
બસ આજે હવે માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા છે, મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા છે. એટલે કાલે માતાજીનો વરઘોડો હતો, આજે માતાજીની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા છે, એટલે આજે હવન ચાલે છે આખા દિવસે.
અને આજે રાત્રિના શું કાર્યક્રમ છે,
આજ રાતે ગરબાથી કલાકારો આવે છે ને માતાજીના ગરબા રાખેલા છે.
અને મહાપ્રસાદનું કઈ કયા દિવસે આયોજન રાખવામાં આવ્યું?
આજ સોજે સાધના.
ખૂબ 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 આભાર પ્રકાશભાઈ,
હા, અત્યારે ચાલુ છે, હોદના બી ચાલુ છે, બરોબર. પ્રસાદ આખા ગોમ હઈને ટોટલ પબ્લિક આવશે આપણે.
ખૂબ ખૂબ આભાર પ્રકાશભાઈ, thank you. નમસ્કાર માતાજી, શું નામ છે આપનું?
સવિતાબેન.
સવિતાબેન, કેવી રીતે શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્ર છે આ મંદિરને, કે લોકો કેવી શ્રદ્ધા ધરાવે છે માતાજી,
મંદિરે માતાજીની શ્રદ્ધા લઈને આવી, એમની મનોકામના પૂરી થાય છે.
કેવા કેવા પરચા છે માતાજીના?
પરચા માતાજીના, હું તેર વર્ષ તેર વર્ષની ઉંમર હતી મારી, તેર ચૌદ વર્ષની ઉંમરે માતાજી મને પ્રસન્ન થયો હતો. એમાં દુઃખમાં માતાજી આવેલા હે. હા, દુઃખમાં માતાજી આવેલા તો ત્યારથી માંડી અને આજ સુધી માતાજી હજુ સુધી મારો પીછો મેચ્યો નહીં. મારી ભક્તિ એવી હતી અને હું માતાજીને એટલી જ પ્રાર્થના કરવા માગું છું કે બસ લોકો તારા પારે માતાજી આવી એની આશા પૂરી કરજે.
આજે આ પ્રસંગ ઉજવાઈ રહ્યો છે, કેવો આનંદ છે એનામાં, કેવો આનંદ છે આ પ્રસંગને લઈ?
આનંદ બહુ સરસ
શું પ્રસંગનું આયોજન છે બેન?
આયોજન એવું કે માતાજીની બસ મારી એટલી ઈચ્છા હ કે માતાજીની મૂર્તિ બેહારી હ અને ભક્તો મારા આવી એમની આશા પૂરી થાય. અને માતાજીની દયાથી ઘણા લોકોને પારણીએ માતાજીએ બંધાઈ દીધો, કોઈને ચૌદ વર્ષે, પંદર વર્ષે, આઠ મહિને છોકરા આપેલા એ માતાજીએ.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
રબારી રાજુભાઈ.
સાહેબ, શું જણાવવા માંગશો આજના શુભ દિવસે?
અમે એ જણાવવા માગીએ છીએ કે માતાજી અમારા ગામમાં બિરાજમાન થયા તે બદલ અમે અણખોલ ગામની જનતા એમનો આભાર વ્યક્ત કરીએ છીએ. માતાજીએ અવનવા પ્રસંગો પરચા આપેલા છે, અહીં આગળ દીકરાઓ આપેલા છે, પબ્લિકની બધી માનતાઓ પૂર્ણ કરેલી છે. એ બદલ અમે માતાજીનો ખૂબ આભાર માનીએ છીએ.